સુરત ક્રાઈમ બ્રાન્ચની ટીમે મેટ્રો ટ્રેનના પ્રોજેક્ટમાં કાર ભાડે લઈ ગીરવે મારી દેવાના કૌભાંડને ઝડપી પાડ્યો છે. હાલ ક્રાઈમ બ્રાન્ચ 11 જેટલી મોંઘીદાટ કાર કબજે લીધી. સુરત ક્રાઈમ બ્રાન્ચની ટીમ વિવિધ ગુન્હાઓમાં નાસતા ફરતા આરોપીઓને ઝડપી પાડવા સાથે વિવિધ ગુન્હાઓ અંગે માહિતી મેળવી તે ગુન્હાનો ભેદ ઉકેલી રહી છે. ક્રાઈમ બ્રાન્ચની ટીમને એવી બાતમી મળી હતી કે સુરતમાં હાલ ચાલી રહેલ મેટ્રો ટ્રેનના પ્રોજેક્ટમાં કાર ભાડેથી મૂકવાના બહાને ગાડી માલિકો પાસેથી ફોર વ્હીલ ગાડીઓ ભાડે લઈ શરૂઆતના 2-3 મહિના સુધી ભાડું ચૂકવ્યા બાદ એ ગાડીઓ અન્ય લોકોને ગીરવી અથવા ભાડેથી આપી દઈ કરોડોની ઠગાઈ આચરાઈ હતી. જે માહિતીના ક્રાઈમ બ્રાન્ચે આશરે 1 કરોડની કિંમતની 11 કાર કબજે કરી હતી. અમરેલી રૂરલ પોલીસ મથકમાં નોંધાયેલા ગુન્હાનો મુદ્દામાલ પણ પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરાઈ હતી.
સુરત શહેરમાં થોડા સમયથી ઓફિસો અને દુકાનોના શટર તોડી અને ચોરી કરતી ગેંગ સક્રિય થયેલી હતી. જે અનુસંધાને અમે બાતમી નેટવર્કથી એક કિશન કમલાશંકર દુબે, ઉંમર વર્ષ 23, રહે જોનપુરનો આરોપી ખાનગી બાતમી રાહે મળી આવેલ. જે આરોપીની સઘન પૂછપરછ કરતા આ આરોપી પોતે પાછળની બિલ્ડિંગમાંથી પાઇપ દ્વારા બાથરૂમના જે બારીઓ છે એને ગ્રીલ તોડી અને અંદર ઘૂસી મોબાઈલ અને લેપટોપની ચોરી કરતો હતો એવી એને કબૂલાત કરેલી. આ આરોપીને અટક કર્યા પછી એના 4 ગુનાઓ ડિટેક્ટ થયેલ છે. ઉત્તરાયણ, પૂણા, વડોદરા અને વરાછા પોલીસ સ્ટેશનમાં અલગ અલગ ગુનાઓ દાખલ થયેલા છે. આરોપી પાસેથી અમે 8 લેપટોપ, કુલ 1,73,000 રૂપિયાનો મુદ્દામાલ કબજે કરી અને આગળની તપાસ ઉત્તરાયણ પોલીસ સ્ટેશનને આરોપીને સુપ્રત કરેલ છે.
ચોરી કરવાનું કારણ?
ચોરી કરવાનું કારણ એવું છે કે જોનપુરથી એ પોતે સુરત શહેરમાં કામ ધંધા માટે આવેલ, એને કામ ધંધો ન મળ્યો એવું એનું બહાનું છે અને એના કામ ધંધો ન મળતા એ મોજશોખ માટે લેપટોપ, મોબાઈલ જે મળે એ વેચી અને રૂપિયા મેળવી અને મોજશોખ કરતો હતો.
ક્યાં વેચતો હતો સર?
એને મોબાઈલ મળી રહે અને લેપટોપ મળી રહે તો રોકડા રૂપિયા વેચી અને મેળવી લેતો હતો. मेहरबान सीपी साहब के समक्ष थोड़े दिन के पहले एक रजूआत हुई थी, अर्जदार आए हुए थे कि मेट्रो रेल के प्रोजेक्ट में जो गाड़ी किराए पे लेते हैं उसके दौरान जो गाड़ी के मालिक थे उनको 1-2 महीने का भाड़ा देने के बाद कोई भाड़ा नहीं देते थे और गाड़ी कहाँ है वो भी बताते नहीं थे। ऐसी रजूआत के दौरान हमने इसके ऊपर काम करना चालू किया तो आज हमने 11 गाड़ी इकट्ठा किया है और सब अर्जदारों को बुला के वेरीफाई किया है, गाड़ी उनकी है। इस बारे में अमरेली रूरल पुलिस स्टेशन में एक गुना दाखिल हुआ है, उसको हम अभी अमरेली पुलिस को ये 11 गाड़ी सुप्रत कर रहे हैं और आगे की तपास अभी चालू है। अगर दूसरी गाड़ियाँ मिलेगी तो हम कब्जे करके गुना दाखिल करने का होगा तो गुना दाखिल करेंगे।
तो सूरत में कोई पुलिस स्टेशन में के बारे में कोई गुना दाखिल हुआ है?
Surat के अभी तक तो कोई पुलिस में गुना दाखिल नहीं हुआ है। अभी रजूआत के आधार पर हम लोग लाए हैं, अर्जी है और अगर दूसरी तहकीकात करने के बाद अगर कुछ हुआ तो गुना दाखिल करेंगे।
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.